આમાં નકરી છૂટી છે, રવા દઉં.
ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? આશા કરું કે તમે બધા મજામાં જઈશો.
એક સોળો બસ નકરી એટલે લે ને.
ને મારા પોપટભાઈ જો ટે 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 કરતા જાય.
એ કે સિંગમાં વીણે છે, મારે ખાવી ક્યાં?
તો શું કરે પૂરો? હા પૂરો પૂરી બેન છે સામે રહ્યા છે.
સિંગ ખાઈ.
આવકલે ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આપણે સેવી તુવેરના જંગલમાં, આપણે રૂપિયાના જંગલમાં. હમણાં રૂપિયા સારા આવે તુવેરના, એટલે રૂપિયાનું જંગલ છે ને ઝાડવા મસ્ત મજાના છે, પણ હવે ઝાડવા ફૂંકાતા જાય છે એમાં.
રૂપિયાના ઝાડ હે. હવે પછી એની કેપેસિટી પૂરી થઈ જાય ને
હમ પૂરું બેન જો ઊભા ઊભા તુવેર ખાય છે. જો બરો આમ જતા પૂરો ટાટા બાય બાય કેતા
એ તો ખાવા પીડા.
પૂરો પૂરું તે લાડવા બનાવ્યા લેતી જા. પૂરું બેને લાડવા બનાવ્યા. પૂરું લાડવા ક્યાં બનાવ્યા હતા? લેતે જા લાડવા, લેતે જા. જાય લાડવા લેવા. મસ્ત મજાની શીંગું છે નહીં?
હા, નકરી છોટી જો.
હા, એમ ક્યાં ઓછી આ બાજુ બહુ આવી જો.
હા,
આમાં નકરી લાગત છોટી, વાઈટ એંગલમાં નો બરોબર દેખાય, પણ શીંગું છે મસ્ત મજાની. હવે સુકાઈ જાય, સહેલું છે હવે આ પછી પૂરું. લાવી લાડવો લે, લાઈટ કો ક્યાં કીધો?
ખાલી લાવ્યો વાટકો.
લાડવા લાવવાનું કીધું તને.
લાડવો તે બનાવ્યો ક્યાં ગયો? લેતા એમ કે કાકા તે ગોતતા જા.
આમ બધે ઘૂઘરા ગોળે સિંગ છોટી જુઓ,
આ સામા જ હતું, આ સામા જ હતું આમ.
છોટી ને ઘૂઘરા ગોળે આમાં છોટી જો અહીંયા. આ હેઠે હેઠે એટલે આમ લગીને જોરદાર તું છે, પણ હવે પૂરું થવામાં છે નહીં બા. ભાઈ
હા, એ પૂરી છેલ્લી વીણી છે.
છેલ્લી વીણી છે લગભગ, આને પછી એકવાર વીણવાની થાય છે.
પારવી પારવી ભેગી ન થાય ને પડે.
હમ એક વાહે શું છે? એક એ છે તે આ હેઠે હેઠે ઝાડવા લીલા છે, એમાં વીણે થઈ જશે પાછી.
લે, લીલી રે એમાં વીણી એવી જ છે.
કલ્પે સામે
એમાં વીણીને પછી કાઢી નાખવાની.
હમ કાઢી નાખવાની છે એકવાર વીણીને. લાય પૂરો લાડવા,
કાઢવી ને આમાં ગલકી વાઈ દેવાય.
પૂરો લાય કે બનાવવાના બાકી હે?
બનાવે છે જો,
બનાવ્યા તા ને
ઈ ખાઈ ગયા, ખોટી રહ્યા ખા પૂરું.
જા સામે રે પૂરું
હા, ખોટી રહ્યા ને પૂરું.
ખોટી રહ્યા પૂરું લાડવા.
જો આખું નીકળી ગયું છે. દે તો કાકાને, જા કાકાને દે.
તડકો કેવો પણ આજે.
હા, ઈમાં ઈમાં દે જા.
તાર આપણે નોર્મલ કેમેરા કરીને બતાવ્યો આપણે તમને તુવેર હે ને, વટાણા જેવી શીંગું ઘૂઘરા ઘૂઘરા.
બનાય બનાય.
મસ્ત મજાની તુવેર છે. ડોલ જો અડધી ભરાવા આવી ગઈ છે.
બધી ભરાણી મારા આખી ભરાઈ ગઈ ડોલ.
તારી ડોલ પણ નાની એવી છે, બે કિલો સામે એટલી.
નાની હોય કે મોટી હોય, વીણવા મહિને ભરાઈ ન જાય બે હાથે.
વીણું જ છો, કાંઈ વિડીયો નહીં જાય.
વિડીયો ઉતારવામાં રે નકર.
તારે વિડીયો ચાલુ કર્યો મેં,
હા, તે તો ડોલ કેમ ન ભરાણી?
એમ થોડી ભરાય જાય ડોલ તરત.
બે હાથે બે
એ મારી ડોલ જો મોટી જબરી છે, એની ડોલ હાવ ઝીણકી એવી છે.
ડોલ તરત જ ભરાઈ જાય. તાર તો નાની ડોલ ગોતતું આવવું પડે.
બે હાથે વીણવા મનાય, ડોલ શું ભરણો ભરાય? ગમે એવડી હોય ને ભરે.
બે હાથે જ વીણતા હોય. તારી ડોલ નાની હોય એમાં અમે શું કરી?
મારી ડોલ ક્યાંય નાની નથી, તારી કરતા મારી
બતાય તો ખરા પેલા
પૂરો લાય લાડવા લા, પૂરો અમે લાડવા બનાવીને લાવી.
પડી ગયા.
પૂરો દેખાડ તો લાડવા. જો અમારે પૂરી એ લાડવા બનાવ્યા, તમારે ખાવા હોય તો આવી જાવ. કા પૂરો હે ને? હાલો ખાવા કે, હાલો ખાવા. કા પૂરો પૂરો પૂરો
તારા લાડવા લઈ આય તો મસ્ત લાગશે. અત્યારે તુરમાં મજા આવે, ભૂખ લાગી છે તે.
એ વાત સાચી હો.
હારા લાડવા લઈ આય ને.
ઓલા કે દે છે જાવ છે લેવા,
અત્યારે એવો ટાઈમ નથી હવે. ક્યાં જવું છે બોલું?
લાડા લેવા કે તો
લાડવા લેવા જવું છે? હા,
તારી ડોલમાં જો હજુ તળિયું ઢકાણું.
કાંઈ તળ્યું નહીં, અડધી ડોલ ભરાઈ ગઈ હો.
આપણે બે ચેક કરી હાલ કોની દાજી
હાલો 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 વજન કરી હાલો.
વજન કરો એટલે ખબર પડે. વજન કરો,
કોણ કરી હાલ.
કલ્પેશ ને અમારે ડોલ નાની છે, મારી ડોલ મોટી છે, એટલે મારે ભરાતા વાર લાગે.
આ પણ વજન કરો એટલે ખબર પડે.
નાની છે પણ એમ
હા
તારી ડોલ જો નાની એવડી જ છે. જો
નાની કાંઈ નહીં, જો મારી અડધા ઉપર ભરાઈ ગઈ. તમે ના વીણતા જ નથી, ફોન લઈને બેસી જાવ.
બધા
આમ જો તો મિત્રો બધા મારી વાહે પડ્યા, જોવો તો વાન પાસે કાંઈ નહીં.
લે હા, ફોન પકડીને બેસી જાવું છે.
આ ભીણા વગેરે અડધી ડોલ ભરાઈ ગઈ, અડધી ભરાઈ ગઈ.
કાંઈ અડધી નથી ભરાણી, તળિયું ઢકાડું છે હો.
કાને પૂરો?
આ પૂરું કાકા ડોલ ભરાણી છે.
હા કે જો અમે પૂરું આ પાડે, તમે જ બધા ના પાડો.
પૂરું ભાળી નથી ને એટલે હા પાડી કા પૂરું. હાલો ડાયરો ને રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ. આજ આપણે આવી ગયા છીએ. આજ તો તુવેર વીણવા, આ તો વેલા આવી ગયા કા, આટલી ડોલ ભરાણી, નકર તો મોડા આવી.
હા તો વેલા આવી
આ છઠ નવરા થઈ ગયા ને એટલે હટ ભી આયા વીણવા. હવે મંડવી હટાહટ વીણવા તો આજ પૂરી થઈ જાય, તોય નહીં થાય.
તોય ન થાય.
તો યાદ નહીં ખૂટાય જાય છે, બાકી છે આ બાજુ.
આજ પાછી હારી છે ને ક્યાં ન
હમ સિંગવા લાગે થઈ આજ તો લગભગ બે ગાડી ઉપર સિંગુ થઈ જવાનું.
બે ગાંહરી ત્રણ પોણા ત્રણ થઈ જાય.
હાલો જીને બંધ થઈ ગયું એટલે દેકારો બંધ થઈ ગયો. કાબરો શાંત વાતાવરણ થઈ ગયું.
એકદમ શાંત વાતાવરણ થઈ ગયું,
બાર તો વાગી ગયા, હું બે
હમ બાર વાગી ગયા.
તોય બે થઈ જાય.
બે ગાંઠ થાય, બે ત્રણ થોડી થાય, થોડો કઈ ટાઈમ રહ્યો જાજો.
હાલો ડાયરો ફટાફટ મીંડી જાય વીણવા, એટલે ત્રણ
કેમ નહીં ભાઈ શીંગું આવી ને લુસકાનું.
એક ડોલ મન ભરાય લુસ.
ગાડી થઈ જાય. એ પૂરું માને કાન કે,
હાલો હવે કાકા અને દકુ બે દૂર વીડે છે.
પૂરું માને કાન કે.
એ ગેર બદલે ડીમ ફૂલ વીડવાનું હાલે ને એટલે મશીન ડીમ ફૂલ કરે છે.
હમણાં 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 અમે આખી ડોલ ભરવા છે કા બરાબર?
અહીંયા ઊનું ઊનું થઈ જાય છે.
એનું ઊનું થઈ ગયું.
ટકો ઉડો થઈ ગયો, હમણાં તારો ઉડો થઈ જાય છે.
હા, કે પૂરું હેઠી ઉતરી જાય એટલે ટકો થઈ જાય.
હવે હેઠે ઉતરી જાઓ, ગાડી ડીપ ફૂલ કરે ઈ જો.
આમ કે ને ઊભા ઊભા શીંગો વીણી અમે.
હા વીણો જો, પૂરું ગાલ લાલ થઈ ગયા. કાકાને ખંભો ભાંગી જવાનો છે,
હે પૂરું નો ભાંગી કે પૂરું ભાંગી જાય પૂરું.
ભાંગી જાય ને એ ઈડો ખંભો ચેક કરે છે જો તો.
મારો ખંભો ચેક કરવાનો હોય પૂરું.
કાકા જ ખંભો ભાંગી જાય છે એમ કહું. હા કાકાનું
નો ભાંગી કે પૂરું. નો ભાંગે ને નો ભાંગે
ભાંગી જાય ને પૂરું. જો તો ઈડો હાથ ચેક કરે તો.
પૂરું પૂરું.
હું ઊનું ઊનું છે. કાકાનો ટકો કેવો છે?
બફ થઈ જાય નહીં હો, બફ થઈ જાય નહીં.
કાકાનો ટકો ઊનો ઊનો થઈ ગયો. હારું મંડો હઠ હઠ વીણો. હાલો તું ઉપર વીણ, કાકા હેઠે શીંગી વીણે.
આમ બા વીણવા માંડ્યા. આ માંડ વીણવા
બીકી લાગે હું.
માંડો તોડવા.
આ તો ઓલા ઘોડે થયું.
હું હેઠે વીણું તો ઉપર વીણ પૂરું.
હાજી લુલી કેડ વાસદુ કરે ને હાજી કેડ લઈને ઘોડે થયું એ પૂરું. હા શીંગી તોડ તો કે પડી જાવ.
લે મન તોડવા અહીંયા. આ હું તોડવા, આ શીંગું તોડવા મન હું વહી જાય છે, હેઠું વહી જાય છે.
હારું હાલો મંડો બધા વીણવા. હા ઘણું ઘણું થઈ ગયું ને શીંગી વીણીને કા. જો કેવી અમારે શીંગી વીણાય છે.
અસલ મજા આવી કામ પૂરો. હું છે પૂરું.
હાલો ત્યારે બધા બન્યા રહીજો વિડીયોમાં. અમારે તો સરસ મજાની શીંગું તોડાય છે.
વાગી ગયા છે, સાડા બાર થઈ ગયા ને જો રહી રહીને વળી પાછો નાસ્તો મીંડ્યા કરવા, ગાંઠિયાનો નાસ્તો.
પણ ભૂખ લાગી હતી, ઘરે જઈને સારું કરવી ને પછી ખાવી તા વાર ન લાગે.
હજુ વીણવાની છે, એક એક
હજુ વીણવાની તો અડધી કલાક વીણી લેવી.
એક એક ડોલ ભરી લેવી ગયું. અને પવન મંડ્યો આવા ફૂલ.
મસ્તીનો પવન આવે, ઊંઘ આવી જાય એવો.
અને અમારે પૂરું બેન જો હુઈ ગયા.
હોઈ ગયા પૂરું બેન.
મસ્ત મજાનો પવન આવે છે.
મેં આમ જો પાતળી એવી ડાળા લીમડાની હિંચકો માંડ્યો, ઝીણકી એવી ડાળ છે પાતળી એવી.
હા, ખલેલ ઉલકા લીમડાની ડાળ બની.
તો હાવ નનકુડી એવી પાતળી ડાળ છે એની તો.
મસ્ત મજાનો નાસ્તો કરીએ. હાલો ડાયરો નાસ્તો કરવા.
વાટક્યામાં સેવ મૂકી નાસ્તો કરવા આવી જાવ.
એટલા જ ઘણા કહેવાય.
એટલા તો ઘણા થઈ જાય, ગાંઠિયા નો જ આજે હાલે, પછી થોડાક જ હાલે પછી.
ખોરાક જ હાલે. આપણે બીજા લઈ આવશું, ઘરે પડ્યા જ
સેવ ની વધારે કા.
મારે ખાવાની જ નહીં, એક વાટકો ગાંઠિયા લઈ આવે.
છે.
કલ્પેશ તો ના પાડતો તો ને ખાવા માંડી ગયો કે
હા
હું ના પાડતો.
લાવવા ના પાડતો, લાવતા નહીં.
તો એટલે હે ને તારે તો
લાવ્યા એટલે ખવાય જ ને.
આવે એટલે ખાવાના જ હોય.
થોડું ખાવાનું ના પાડે એને પછી ન ખાવાનું હોય કઈ,
ન લાવ્યા હોત તો ન ખાત.
તો ન ખાધા.
એવું થોડું હોય. એટલે ના પાડ ના પાડે એટલે ના ખાવાના હોય.
હા, લાવે એટલે ખાવાના જ હોય.
જો ને
બધા ખાઈને કઈ બાકી થોડું રેવાય હે કલ્પેશભાઈ, ખાવા જ પડે
હારો હાર પછી ચટક બટક કરી લેવાનું હોય.
છટક ભટક ન કરાય.
તો પાછું ઓછું લાગે કે એમને એકે ન ખાધા
હારો હાર તું ને દાણા ફોલી ફોલીને ખાતું જવાનું. વટાણા વટાણા.
તો તો બહુ મજા આવી જાય. હું પણ વાર લાગે, આપણે ટાઈમ નથી જાજો લગાડવાનો. હાલો મંડો હટે ખાવા.
ચાલો ડાયરો હવે હે ને નાસ્તો કરી લઈ ફટાફટ ને પછી એક એક ડોલ ભરી લઈ પાછા. મિત્રો અમારે કલ્પેશ જો હારી સિંગ આવી ને, જો હારી સિંગ આવી હેઠો બેસી ગયો જો તો
ઢીંગુ ભાળીને બેસી ગયા.
હું આ કઈ બેઠો નથી. જો આમાં, જો આ મિત્રો સિંગુ છોટી જો છે ને, હું બેઠો બેઠો વીણું છું અહીંયા સિંગુ.
તો શું કરે કાંઈ નહીં, હેઠે કરીને ઝીણા જોવો તો મિત્રો.
તો મેં અડધી ડોલ તો ભરી લીધી, તારી જેટલી મારી ડોલમાં સિંગુ છે, તારી જેટલી મારી ડોલમાં સિંગુ છે.
કાંઈ નહીં હોય, મેં એમાં નાખી દે હવે મારી બધા એમાં હું હોદ નાખતો હતો તારી ડોલમાં.
તું જો નકરો વિડીયો બનાવવા રે, હું ડોલ ભરવા આવું.
ના હું દેખાડતો હતો, મેં કલ્પેશ જો બેસી ગયો, વીણતો નથી એમ તો એમ તો બેસી ગયો.
હું કઈ આ એમની એમ નથી બેઠો, હું અહીં બેઠો બેઠો વીણું છું.
ખાઈ ગયો.
હારી સિંગ ભાઈ ઉજામ છેડ્યું નહીં,
મજા આવે આ ટબા ટબા.
ઢબા ઢબા આવ્યા, મજા આવે વીણવાની,
ઢબા ઢબા ડોલ ભરાવા માંડી હટા હટ.
મસ્ત મજાની આવે સિંગ. જો
હે બા,
મારે શુકલ છોડવો.
બાને હું કલ છોડવા.
હું ભાઈ હું સીંગું ડોલ ભરાઈ.
થાકવી એટલે જો બેઠા બેઠા વીણવાની હોય, દાળ બેઠા વળી ગયેલી હોય ને બે જવાની.
હમ હેઠે બેહીને પછી વીણવાની. ચાલો ડાયરો આપણે બે ગાંડી જો સાફ કરી નાખીએ. એક ગાંડી અહીંયા, એક ગાંડી બે કરવાની હતી, બે થઈ ગઈ સાફ અને ઉકલ થઈ એક તગારું ભરી.
એક તગારું હુકલ કાઢી
આજ લગભગ અઢી અઢી મણ તો તુવેર બાકી થઈ જવાની.
મેં જે લઈને નીકળી
શું છે
એ ગોળી છે, મેં કીધું તુંયનો દાણો છે,
છેતરાઈ ગયા કલ્પેશ.
મેં કીધું તુંયનો દાણો.
ચાલો ડાયરા અને બાંધી દઈએ ને પછી કરી લઈ બપોરા. ને વાગી ગયા છે પોણા બે, બપોરના ત્રણ થઈ ગયા છે ને બપોરા કરી લીધા ને ગાયું વાછરડ્યું ને બધાને બપોરા કરાવી લીધા. અને જો હું મોટર ચાલુ કરવા આવ્યો હતો, બોરની મોટર ચાલુ કરવા આવ્યો હતો, પેલા કણે ચાલુ કરવા જવાનું હતું, ચાલુ કરી આવ્યા. ને હોદમાં જો પાણી ચાલુ છે. હોદમાં હે ને ઉનાળામાં આવશે મજા નાવાની. હોદ ને એમાં પાણી જાય છે. બે બે દોઢ રિંગ ખાલી છે.
ચાલુ કરી દઈ મોટર ને આપણે ચાર વાગ્યે લાઈટ વહી જાય, ખાલી થઈ જાય. ને આપણે પાણી હવે નવા મકાન બને ને સામે પાણી આ હોદમાંથી જ ને આવે છે, એટલે લાઈટ વહી જાય પછી જ કાંઈ પાણી આવે નહીં. એટલે હોદ ભર્યો હોય ને એટલે નાની મોટર ચાલુ કરી દેવાની, જે પાણી ખેંચવાની આવે ને એ અડધાની મોટર આવે એ. જો હોદ થોડો ખાલી છે એ ભરાઈ જાય. ચાલો હવે ડાયરો ઘરે ચા પાણી પી પાછા. હવે કાલે કામ હતું ને, હમણાં બે દિવસથી બેલા સાફ કરવાનું કામ હાલે, કામ કરવા જવાનું છે. ને મારો અવાજ તમને બહુ જાજો નહીં સંભળાતો હોય, કેમ કે પવન આવે ફૂલ, એમ કે જો લીમડા ફૂલ હલે છે. ચાલો બનાવી સાડા છ થઈ ગયા છે ને ઘર નવા ઘરે આપણે બેલા ચડાવવાનું કામકાજ હાલે છે હમણાં ત્રણ ચાર દિવસથી. આજે કાંઈ પૂરું થયું નથી, જાણ કર્યું ને આ બાકી છે. ને ઓલી બાજુ ત્રણ ચાર ત્રણ છપ્પા પડ્યા હતા એ આપણે ચડાવી દીધા ઉપર. ને જો બાપુ ધોવે આ બાજુ જાણ કે બાળકો જો હવે તૈયારી છે ઘરે જવાની. હે ક્યાં સુરત દાદા બસ જો હવે આથમવાની તૈયારીમાં છે. વાદળા થઈ ગયા, જો કેવા મસ્ત મજાનો વ્યૂ આવે, જોરદાર, કઈ ઘટે નહીં એવો. તેતડિયા વાદળા છે. આપણને આવો વ્યૂ હોય ને એટલે બહુ મજા આવે જોવાની હો મિત્રો. તમને ગમે આવો વ્યૂ કમેન્ટ કરજો. હાલો ડાયરો હવે હેને હેલા જેવી ઘરે, પછી હેને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા એને બનાવી દો વિડીયોમાં. ચાલો ડાયરો વાગી ગયા છે આપણે રાતના દસ થઈ ગયા છે ને જો વિડીયો પાછો અત્યારમાં કન્ટિન્યુ કર્યો છે અને વાળું પાણી કરી લીધા. દમ સડી ગયો મિત્રો, ઉધરસ થઈ ગયો. તો મિત્રો વાગી ગયા છે રાતના દસ થઈ ગયા છે.
હવે રામના નામ લઈ લેવી, રામ કા નામ લઈ લેવી,
હા બા કે જો રામના નામ લઈ લેવી કે બા પથારી કરે છે.
સુઈ જઈએ ચૂપ રહે.
આજ તો બે દિવસથી ગરમી થાય છે. આજ બહાર પવન આવે પણ અહીં હોય થાવે, અહીં પવન નહીં આવતો.
વિડીયો ચાલુ કર્યો ને દમ ચડ્યો હે.
હા વિડીયો ના દરરોજ તે દરરોજ આવો હુવાનો ટાઈમ થાય ને તો દમ ચડે નહીં બા,
નકરી ઉધરા ખાય, નકરી ઉધરા ખાય.
બહુ ઉધરા આવે, હુવીને તઈ ઉધરસ આવે. બાપુ જો પંખાની તૈયારી કરે છે.
મસ્ત મચ્છર આવે.
ચાર ત્રણ ને ચાર મહિના પછી આપણે ઓલું ટેબલ ફેન ચાલુ થાય આજે, મુહૂર્ત કરે છે.
મચ્છર કરડે તેમાં એટલી બધી ગરમી હોય.
હમ હમણાં પવન નથી આવતો ને ગરમી થાય ને તો મસરા આવે મોટા ડાહલા ને ડાહલા. બાપુ હમણાં પંખો ચાલુ કરશે એટલે પવન આવશે.
હમણાં પંખો
કલ્પેશ હે બા,
રાત છે એટલે હમણાં બંધ
હવે બાર વાગે એટલે પછી બંધ કરવો પડે, પછી ટાઈટ આવે મને.
મસર કાઢે પણ બે બે ગોદડા ઓઢીને હુઈ જાય.
બહારથી આવશે ઠંડો ઠંડો પવન.
બે ગોદડા.
હવે પછી થોડાક દી પછી બહાર ફળિયામાં હુવા વહી જવું.
વાદળ છે જો, હમણાં ઠંડો પવન નીકળશે તો ટાઈટ વાયશે.
હુવા જો થઈ ગયો ચાલુ પંખો. પવન તો ન આવ્યો બાપા.
તું કે આય માર, તું કે મારે નથી રહેવું, તો આમ ખૂણામાં વહી ગયો.
મેં આય મૂકવાનું કીધું, બાબુ ઠેક ખૂણા મૂક્યા, ભલે જો ચાલુ,
તો ન્યા આવશે પવન. થોડો બોરો લઈ લે પવન.
ભલે નાઈ નાઈ રહ્યો. તો હાલો ડાયરો હવે હે ને
પવન ખાવો છે ને દેકારો ગમતો નથી.
દેકારો થાય બહુ, ઘુરુર ઘુરુર ચાલુ જ રહે ફૂલ, એટલે એને આપણને દેકારો થતો એટલે ઊંઘ ના આવે સાંજે. જરીક અમથું કંઈક દેકારો હસલ થાય ને તોય આપણને ઊંઘ ઉડી જાય. ચાલો ડાયરો હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આજે વાદળા થઈ ગયા ઘેર ગોર, આપણે આકાશમાં ચાંદડા દેખાતા નથી એવા વાદળા થઈ ગયા. હવે જોઈએ, હવે કાલ બે તારીખની આગાહી છે, બે તારીખે સાટા છૂટી થાય એવી આગાહી છે. લગભગ તો બહુ ખાસ એવું કાંઈ લાગતું નથી આવે એવું, પણ આનું કાંઈ નક્કી ના કહેવાય ક્યારે ચાલુ થઈ જાય. ચાલો ડાયરો, આપણે આશા રાખશું કે વરસાદ કે સાટા છૂટી ના થાય. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.